બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. કોઈપણ વાહનની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. મોડલ બે હજાર છ સાત, મહિન્દ્રા કંપનીનું બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલ tractor છે, જેનું એન્જિન ભાઈએ હમણાં જ બનાવેલું છે, જનરલ એન્જિન બનાવેલું છે. ઓગણચાલીસ એચપીનું tractor છે. આગળના ટાયર નવા નાખેલા છે, પાછળના ટાયર પચાસ ટકા છે, રિમોલ્ડ નથી, કંપનીના છે અને tractor પાવરફુલ કન્ડિશનમાં છે. ઓઇલ નવું નાખેલું છે બધું અને tractor માત્ર પાણીના ટાંકામાં જ ચાલેલું છે, ખેતીમાં ચાલેલું નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. મહિન્દ્રા કંપનીનું બી બસો પિચોતેર ભૂમિપુત્ર મોડલ tractor ઓગણચાલીસ એચપીમાં tractor આવે છે અને અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશન, એક પણ રૂપિયાનો ખર્ચો નથી આ ટ્રેક્ટરમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેનો વીડિયો તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. પાવરફુલ કન્ડિશનમાં છે આ tractor અને ભાઈને વેચવાનું છે. Complete G J seven passing tractor.
કંપનીનું લીવર બાંધેલું છે. વોન્ટિનેટર નવું, રેડિએટર નવું, એન્જિન ઓઇલ નવું, એન્જિન ઓઇલ એન્જિન ઓઇલ નવું.
કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની એક લાખ પિચોતેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. tractor તમને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈને દકુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે બંને ભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ મહિન્દ્રા tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર સાત ફોર્ડ કંપનીની ફિએસ્ટા કાર છે, બે હજાર સાતનું મોડલ છે, ગાડી ભાઈને વેચવાની છે. ફોર રનર ગાડી છે, એસી ચાલુ છે ગાડીમાં, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન ગાડી, પ્યોર પેટ્રોલમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી અત્યારે ગાડીમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. એંસી હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે, જીજે સિક્સ પાર્સિંગ છે, વીમો પણ ચાલુ છે ગાડીમાં, એસી પણ ચાલુ છે, ચારે ચાર ટાયર બેસ્ટ કન્ડિશનમાં છે. જે કોઈ પણ મારા મિત્રને આ ફોર્ડ કંપનીની ફિએસ્ટા કાર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ગાડી લુકવાઇઝ પણ ખૂબ સારી છે અને ભાઈને વેચવાની છે. ફોર્ડ કંપનીની Fiesta G J six passing, વીમો એસી ચાલુ, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન ગાડી અને કિંમત આ ગાડીની ભાઈએ રાખેલી છે એક લાખ વીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ લોડર મશીન છે. આ લોડર મોડલ બે હજાર પંદરનું છે અને ભાઈને વેચવાનું છે.
આ લોડર મશીન બે હજાર પંદરનું મોડલ, ફર્સ્ટ ઓનર છે. પચાસ પચાસ ઈમાં બેસાડેલું લોડર છે, જે ભાઈને વેચવાનું છે. આ tractor લોડર જોન ડિયર પચાસ પચાસ ઈમાં બેસાડેલું છે. કન્ડિશનમાં પણ ખૂબ સારું છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી લોડરમાં. તો જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ જોન ડિયર લોડર, તો આની કિંમત ભાઈ રાખેલી છે છ લાખ ચાલીસ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો જુનાગઢ, ગામ ખડિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ લોડર વિશે મેળવી શકો છો. ત્યારબાદ tractor છે. tractor મોડલ બે હજાર આઠનું છે, ભાઈને વેચવાનું છે. આઈસર કંપનીનું four eight five model tractor first ઓનરમાં છે. પિસ્તાલીસ એચપીમાં tractor આવે છે અને tractor આખું ઓરિજિનલ છે. પિસ્તાલીસ હોર્સ પાવરનું tractor આખું ઓરિજિનલ રેકાર્ડો એન્જિન સાથે છે. જે પાણી વગરનું tractor આવે છે, બધા મિત્રોને ખ્યાલ જ હોય છે. ભાઈને વેચવાનું છે, તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય Eicher four eight five tractor, તો આની કિંમત ભાઈ બે લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાળા, જયરાજભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે જયરાજભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ Bolero છે. Bolero પિકઅપ મોડલ બે હજાર સોળનું છે. મહિન્દ્રા કંપનીની Bolero પિકઅપ જે ભાઈને વેચવાની છે. વીમો પાર્સિંગ ચાલુ છે. બે હજાર સોળનું મોડલ છે. મહિન્દ્રા કંપનીની Bolero પિકઅપ સાચવેલી ગાડી છે, ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે અને ભાઈને વેચવાની છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ મહિન્દ્રા કંપનીની Bolero પિકઅપ ખરીદવાની ઈચ્છા હોય તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. કન્ડિશનમાં પણ ખૂબ સારી, બે હજાર સોળનું મોડલ, વીમો પાર્સિંગ ચાલુ, જીજે થ્રી રાજકોટ પાર્સિંગ છે અને કિંમત ભાઈ રાખેલી છે છ લાખ પાંત્રીસ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા, ગામ રાભડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ Bolero પિકઅપ વિશે મેળવી શકો છો. ત્યારબાદ Massey ફર્ગ્યુસન મોડલ ઓગણીસો અઠ્ઠાણુંનું છે. Massey ફર્ગ્યુસન દસ પાંત્રીસ tractor છે. પાંત્રીસ એચપીનું આ tractor આવે છે અને ભાઈને વેચવાનું છે. ગોળ શેપમાં છે, અઠ્ઠાણુંનું મોડલ છે. દસ પાંત્રીસ ડીઆઈ, ટાયર કન્ડિશન પણ સારી અને ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ Massey ફર્ગ્યુસન ગોળ શેપ દસ પાંત્રીસ ડીઆઈ અઠ્ઠાણું મોડલ, તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ એંસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. tractor તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો વેરાવળ, ગામ ઈણાજ, મયુરભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે મયુરભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ ઓગણીસો અઠ્ઠાણુંનું મહિન્દ્રા કંપનીનું પાંચસો પિચોતેર ડીઆઈ tractor છે. ઓગણીસો અઠ્ઠાણું મોડલ, મહિન્દ્રા કંપનીનું પાંચસો પિચોતેર ડીઆઈ, જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ પર.
કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં tractor, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. મહિન્દ્રા પાંચસો પિચોતેર મોડલમાં અઠ્ઠાણુંનું મોડલ છે અને કિંમત ભાઈ રાખેલી છે આ મહિન્દ્રા ટ્રેક્ટરની એક લાખ દસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા, ગામ હડમતિયા, રાયસિંગભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ bullet બાઇક છે, મોડલ બે હજાર સત્તરનું છે, રોયલ એનફિલ્ડ. આ બાઇક ભાઈને વેચવાનું છે. ફર્સ્ટ ઓનર બાઇક છે, વન ઓનર અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી, સાચવેલો બાઇક છે. તેના ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. કિંમત આ બાઇકની ભાઈ એક લાખ રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ bullet બાઇક વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.